એ બતાવો છે
છે.
તો છોકરાએ વાવણી જાજી કરીને ઘઉં ઓછા ઉતર્યા અને ખાટમાં ગાદી જઈ છે.
હા. એ અરે હાચી સાચું.
એ ખરું માં હો.
નોકરી મારી ગવર્મેન્ટ કટિંગ થતી કોઈ 2 વર્ષ થઈ ગયા, નોકરી મળતી હતી, એ જતી રહે. બરાબર. મારા અમારા છોકરોની વહુ ને એ અમારે દર પૂનમ ભરવા અમારે કુળદેવી જાય છે. દર રવિવાર ભરવા ખોડિયાર સાહેબ જાય છે. એ બધી નહીં હવે તો આપણે
તે મારી પૂનમ તો ભરી, તારા છોકરાએ ભરી, તે ફરી, તે મારી વાળા ટાપા ખાધા, તું મારી વાળા ફરે, પણ જ્યાં સુધી મારી નજર તારી સામું ના ભરે ને,
હા.
હા માં.
તમે તો ખાલી પૂનમ ભરો તો મને કઈ બતાવો બધું ભાઈ.
હે
અરે 12 મહિને ખાલી એક જ ફેરા તમારું ઘરનું પાંચ ચોખાનું, ખાલી પાંચ જ ચોખાનો એ મારા હવાનમાં લો તો 12 મહિના સુધી હું તમને હાચું તો ઉંદરો ગોતરો તમને કહેવા આવી.
ખરું માં.
તો એ ગામડા ગામડા
પણ તમે ખાલી તમે તમારી માં ફરો છો તો તમે મને કહેશો.
હાચું મને.
અને હું તમને 12 મહિના સુધી તમારી સંભાળ રાખું, તમારી પર હાથ રાખું તો તમને હું કહેવા નહીં આવી કે તમે તો દાડા ઉજાગરા કરો, હું રાતે ઉજાગરા કરું,
વાહ મળે વાહ.
પણ વાત તારી મારી ખોડેલી ભળેલી છે. આ તો ભાઈ હવે તમે મારી વાતમાં તો હવે આયા છે. ઘણા બોય જે કીધું હશે, જેને મેલડી કાઢી, ઝાપડી કાઢી, ખોડિયાર કાઢી, નવ બે અખર ઝાપડી કાઢી નાખીએ છીએ. કાઢી જ ના કાઢી? ચોરસી ખાતા કાઢ્યા,
હા, પણ હવે
વાહ વાહ.
ચોરસી ખાતા કાઢ્યા હતું, પણ અત્યારે બધું મારી વાત આવી પડી
હવે એને ખાતું આખું ઉલ્યું.
ભાઈ.
એટલે એમાં
એ તારે નહીં કહેવાનું, એ મારે દેવને કહેવાનું. એ તારી વસ્તી ભુવા ભટિયાની વાતું પડેલી છે. વસ્તીના કાંક માણસો મહેનત ભીરા હતા, પગા હંતરાયેલા હતા, પણ મારું ખાતું ડોહાનું જોનું હતું. અત્યારે મારે ડોહાનું જોનું ખાતું ભુવા રહ્યું નહીં લે. એ મારો વાળો નહીં રહ્યો લે. એ વાળમાં બેઠેલી હું રહી નહીં અને એ મારું ઝાડવું હું કઈ જોઈએ, ઝાડવા અત્યારે કઈ રહ્યું નહીં.
ખરું માં ખરું.
થઈ ગયું છે ને ઘરે હાચું.
એ મારું ઝાડવું ઉકી ગયું લે.
ખરું ખરું માં.
ભુવા પૂછી લે.
હાચું, હા પાડે હું કઈ ગયું.
હું તો ખોડિયાર બેઠી હશે, પણ ન્યાય બંધુ બેઠી છે, થડું છું.
ખરું માં.
હા, ગાડી બની છે.
હું ખોડિયાર ગાદી પરથી છું તારે. અને કદાચ ભુવા નાખા પાસે કરે છે, ભુવન કદાચ બે વખત તારા મઢમે ઉતારે છે, મેં ખોડિયાલે ઉતાર્યા હોય.
હાચું.
સાચું ખોટું?
બોલો બોલો.
કઈ ખાતું મારા ડોહાએ બેહાડ્યું છે, મારા ગેડિયાએ બેહાડ્યું છે, તો વિચારીને બેહાડ્યું છે, વિચારી લાવ્યો છે.
ખરું માં.
મારા ગઢિયા કઈ ગાડા નતા, ત્યાં દેરા ગાડા લાયા હતા.
ખરું.
બળદેવભાઈ, હા, મારા ઘડિયા, આ મારો ઘડિયો છે.
ખરું માં ખરું.
આ મારો ઘડિયો કઈ ગોડો નહીં, ત્યાં ધર્મ બેહાડીને ગયો છે.
હાચું. હાચું.
અને તમે ડાયા બની ગયા અને મને ખોડેલના ભૂસ્યા વગર વસ્તીના પાંચ ભાઈઓ ભેરા થઈને કુટુંબ ભેરું કબીલો થઈ અને મારું ચોરસો ખાતાનો આખો ઘંટીયો મિલી આયા હો તમે.
વાહ મળી વાહ.
મારો કંડિયો જ્યો ત્યાં મારું ચોરસો ખાતું લાય સર તારે તમારી જોડે.
ઘરે જ પડી છે. હવે એનો ઉપયોગ મને તો કઈ આમાં ખબર પડતી નહીં. મારા બાપા હતા એ ગુજરી ગયા.
મારું ચોરસું ખાતું ભાઈ તારા ચોના ઘરમાં હતું ને નવા ઘરમાં આવી ગયું.
ભાઈ ભાઈ બોલો
બે હેન્ડ બોલ બેટા.
બોલો બોલો. તો એને વિચારો કરાવો કે મારી હવે આનું શું કરવું, આમાં મને ખબર પડતી નહીં.
બળદેવભાઈ, આ પેઢીની દેવી છે, આ પેઢી તારી છે.
હાચું માં. હાચું મળે.
પણ ભીખો ભાઈ કહે કે મારે લઈ જવી છે, મારા ઘેર કંડિયો રાખું.
હા, સારું માં.
આ ઘરમાંથી આ ઘરમાં આવતું રહ્યું એ હારું.
હા આવો માં.
હા કૌશલભાઈ,
જૂના ઘરેથી નવા ઘરે આવ્યા. હા.
કહે છે તો ખરી.
આ તો મારું થડું છે, હું આ થાંભલી નાખી બેઠી, હું આઈ ખાઉં.
નહીં.
મારા ઘડીઓ તો પેલા ગાડા લઈને ફરતા હતા, જગતમાં ગામો ગામ ફરતા હતા, એટલે જ્યાં મારું કંડિયો હારે રાખતા હતા. અને કદાચ પાથરમાં ગમે ત્યાં જતા રહ્યા હોય ભુવા, અને એ બોરીના ખાંખે મારું કંડિયો મૂકી દે, એટલે હું આઈને ખાઉં.
હા માં. નહીં.
મારા ના ખાય, તમે માણસ ખાઓ, હું દેવ ખાઉં નહીં.
ત્યાં પાછા ના આવો.
આ કંડિયો, આ વાત મારો ડોહો હારો હતો તે જગતનું હારું કરતો, મારા ડોહા કઈ જેટલું હતું એવું આમાં કોઈ હતું નહીં. આ તો તમારી એ બોલબાલા હતી, ડોહાની એ બોલબાલા હતી, અત્યારે તમારી આબરૂ એ જઈ.
ખરું માં.
નોકરીના કઈ છે એટલે આપણું બધું જતું રહ્યું. બૈરાને કઈ નતું, હમી હારા દેખાય નહીં, તાવ નહીં, તડકો નહીં, એટલું બધું કઈ હતું. પણ સાળો તો મારો કંડિયાનો કરે ને ભાઈ, ચોરે છે ખાતાનો એમાં બધા જે કે હારા લઈને ના બેઠી હોય.
હા માં હા. હા.
સાચું.
તો અંદર એક જ હોય.
ચોરાસી ખાતા તમને ખબર હશે, તમે ઋષિ છો એટલે તમને ખબર પડવી જોઈએ તો મારું ખાતું આખું હોય પણ એમ મારો એકો એક જ રાખું, મારો હુકમનો પાનાનો એકો એક જ હોય અને એકતા ઉપર દબાઈ રહેલી હોય.
હા. ખરું માં ખરું. તો હાચું માં.
ભાઈ લઈ જવાય ભાઈ. હું તો મારું જોના ઘરમાં બેઠક મારી હતી, મારા જોના ઘરમાં હું બેઠેલો હતો.
વાહ મળે
અને એ ઉઠીને અમે નવા ઘરમાં લઈ ગયા. તે જૂનું ઘરવાળો સુખી નહીં, નવા ઘરવાળો સુખી નહીં.
શું કહેવાનું
તે કોઈને કેરોસીન સાટર તો મારે નહીં જોવાનું, ગળો પાવ ખાતા ખાતા ભાવ ઉતર તો મારે કોઈ જોવાનું નહીં.
બનેલું છે.
ના, એ નહીં બને.
હાલો.
પણ મારો ખંડિયો, મારું જોનું ઘર ભરતો ભાઈ પાછું થઈ ગયું. મને ધર્મના આમને ખેલ ગયું.
ગઢિયા ના
હું બેઠેલી હતી, ઊભી કોને કરી? મારે બેઠિયા કરી ગયા, અમને તો કશું ભરે નહીં.
એવું તો ઢગલા નડતા તો આઘાત કરી નાખે ને. એવું જ કરે ને. અત્યારે કે અત્યારે લેવું હોય ને અત્યારના છોકરા આ વચ્ચે ઢગલા કરે લઈ લે.
પણ હું ખોડિયાર લઈ રજા મેં આલેલી, જીવની રજા આલેલી, મેં આલેલી, પેલી ચાંદાની ડોશી બેહાડી હતી એ જે આલેલી. મારી શિકોતર બેઠેલી છે, મારી શિકોતરે રજા આલેલી. પણ આના વાહમાં જૂના બે જ ઘર, અત્યારે ભલે વાહ મોટું થયું હોય પણ જૂના બે જ ઘર. અત્યારે વાહ મોટું ભલે થયું, મારે જોવાનું નહીં.
નહીં. ભલે પણ અત્યારે બે
બેમાં બહુ ઘણી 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 કરો તો 6 થી 7 ઘર તો વાત થઈ ગયા.
હા, જરા માલ થઈ ગયા.
માથો હાથ અત્યારથી વધવા નહીં દીધું મેં.
આપણે આધો ભાઈ આપણે બેઠા બેઠા બધું કર્યું હોય.
રોમની વાતો, તારો રોમ, તારી મરજી.
પણ હુકાળું તો મારું લીલું, ગાડી તો મારું લીલું હુકાળું.
હા હા,
એની તને દુઃખ તો હશે, તને બહુ ઊંચો ડર પડ્યો.
હોય જ ને.
આટલી દરજ્જામાં તું ક્યારે જઈશ?
હેલો,
નકર છોકરો આપણા રસ્તે ના જવા દો, કલ્યાણું ના થવા દો. છોકરો પૈસા આટલા બધા લાવે તો ને આટલા બધા મેલે તો નહીં. બોલ સાચું? મેં પછી પહોંચ્યો
20 પહોંચે 25 પહોંચે છોકરો. મને ખબર નથી એ બારોબાર બધું ઉડાડે છે.
તે વહીવટો કર્યા ભાઈ મોટા પડજો ભાઈ.
હા
તે વહીવટો પૈયે કર્યા અને ભોગવો મારો બળદેવો.
હા,
અરે વહીવટો કરે ને છોકરો.
તું તો બાર વહીવટ કરે, પણ મેં કઈ રીતે રૂપિયો ભોગવ્યા આપણે ભોગવ્યા નથી એની રીતે બાર તમારી પાસે લઈને આવ્યા, અમને દઈને અમને પાસે લઈને.
હા, એ તો છેલ્લા આપણા ઘરે
તો દુઃખ કહેવાય
છેલ્લે એ આપણા ઘરે જ આવે છે ને.
છેલ્લા આપણા આવે.
દેવ નહીં તો દાદી
અત્યારે તો આપણે આવે છે
ક્યાં પરા પોક એવા ના રે
વાતો તો સાંભળો ને.
તમારી કણે વાત બધી આવી ગઈ ને
દેવલ
ભાઈ, ક્યાંય પરા પોક એવા ના રે ભાઈ આવે.
કે આટલું થયું.
વાતો તો
આવો ને ઘરમાં પગાર બગાર ના આપણે. હા, તે બસ તો એ ખાતર ના પડ્યું કે ઘરમાં.
એ દુઃખ ના કહેવાય.
આ દુઃખ નહીં.
મારે દુઃખ જ કહેવાય.
દુઃખ જ કહેવાય.
દુઃખ જ કહેવાય મારે. ભલે 2 રૂપિયા ના આવે.
પણ લે બદેવા, આમ મારું વેણ બનશે.
એ.
અને મારું ચોરસિયા વાળું ખાતાનો કદાચ એને ગુનો કરશે, મારી ખોડેલના કીધા વગર એમને પગલું ભર્યું હશે.
હા હા.
અને 12 મહિના બની જાય ભુવા, 12 મહિના બને અને 12 મહિના 11 દાડા થાય. બધા બન્યો 11 લેવા હતા ભુવા, 9 બન્યા હતા. જ્યાં બે કાપ ત્રણ કાપી નાખું, 12 મહિના અને 9 દાડા થાય અને તારી વહુના હારા દાડા થાય. પેલા મારી એ રીત
હા.
હારા દિવસો ચાલુ થઈ જાય, ઘરમાં કંકા છે એ એટલે જે કંકા અત્યારે થાય છે એ કંકાને હું કદાચ ઉભરો વળી ગયો હોય ચાનો, એને ધીરે ધીરે ફૂંક મારી મારે હેઠળ તો કરવો પડશે ને.
હા ભાઈ.
કેમ કે ગેસ બંધ કરવા જઈશ તો રેગ્યુલેટર ખરાબ છે, એટલે ફૂંક મારી અને પેલા ઉભરો હેઠો બેહાડ દઉં, ઉભરો હેઠો બેહાડી અને પછી તારી વાતનો કોઈક નિરાકરણ કરી દઉં. પણ કદાચ તારી અને મારી કદાચ મેટ મટાડતી હશે. અને 12 મહિના તો તારી ધક્કા ખાવાની ત્રેવડ હોય તો, ને પછી આ તો 3 મહિના થાય એટલે જતો રહેશે.
હા.
જો વાત સાચી.
3 મહિના થાય એટલે જતો રહે.
અને અમે કાળા માથાના માનવીમાં ભરોસો તૂટી જાય અને દુઃખ પારખું લે.
એટલે આમ ફેરવી દે.
કોઈ બની વચન 100 બનાવવા 8 મિલે 3 મહિના તો એના ભાઈ ભૂલી જાય એટલે કોઈ 12 મહિના તારી ચકાવા ખાવાની ત્રેવડ હોય, મારી સાંભળવાની તારી ત્રેવડ હોય, મારી જોડે બેહવા ઉઠવાની તારી કને ટાઈમ હોય તો,
હા.
નકર તું તો 3 મહિના થાશ
હાલો,
એટલે તારું પત્તું પલટાય.
આમ જવા દે, ફેરવી દે.
હવે નથી આવ.
તો દેવ બેવ કશું સત રહે. તું કહીશ
મનમાં એવું છે.
હા, કેટલો વખત મારે મઢાઈને કહી ગયો છું, સત નહીં.
કીધું આવું.
હા, પણ મહેમાનો આના પડી તો ગયા મારે છે. લાવ ના બોલો ભાઈ.